नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
Ahmedabad શહેરના પાલડી વિસ્તારમાં પારિવારિક તકરારમાં સમાધાન માટે આવેલા પતિએ પત્નીની તીક્ષ્ણ હથિયારના ઘા મારીને કરી હત્યા. પાલડી વિસ્તારમાં શુક્રવારે બપોરે પારિવારિક તકરારમાં પતિએ જ પત્નીને તીક્ષ્ણ હથિયારના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. આ મામલે પાલડી પોલીસે હત્યાનો ગુનો નોંધી પતિની અટકાયત કરી છે. પતિ દારૂ પીવાની ટેવ ધરાવતો હોવાના કારણે પત્ની અલગ રહેવા જતી રહી હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું. પાલડીના ગણપતિ મંદિર પાસે આવેલી મેના ગુજરી સોસાયટી પાસે જ બપોરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં જાહેરમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં ત્રીસ વર્ષીય સોનલ નાયક નામની મહિલાની તેના જ પતિ અર્જુન નાયકે હત્યા કરી હતી. આ મામલે પાલડી પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. સોનલ નાયકની હત્યાના ગુનામાં પોલીસે આરોપી પતિ અર્જુનની અટકાયત કરી છે. સોનલ પતિથી અલગ રહેતી હતી. બંને પક્ષના લોકો અને તેમના પરિવારજનો સમાધાન માટે એકઠા થયા ત્યારે બોલાચાલી થતા આરોપી અર્જુને છરી વડે ઉપરા છાપરી ઘા મારી પત્નીની હત્યા કરી નાખી હતી. Reporter Mukesh Chunara, Ahmedabad, G P M C news twenty four by seven live.